ભાઈ આ પૂછે હે ભાઈ તમને કે ભાઈ ભરતો ને કેશુર કિંગ બે બાયધા કે હું હે હકીકત હું હે? આ ભાઈને કયો કાકા આટલા જણા વાટ જોઈ. વાર નહીં જમાના હે ગુચ્ચી નું ટી શર્ટ ને જોતા.
રહેવા દે, રહેવા દે.
અરે પણ લે હું ભૂંડા લાગે આમાં.
ભૂંડા લાગી.
પ્રમોશન થઈ ગયું ને તારું? લાવ રૂપિયા હજાર રૂપિયા વિડીયો બંધ કર.
જઈ ગઈ.
સાલું અધવચે પહોંચ્યો પછી તો મને યાદ આવ્યું કે સાચે હું એક વ્લોગર છું, એટલે હું જઈ રહ્યો છું ખબર નહીં ક્યાં. ખબર મને સેટ બેટ કરાવવા દઉં કંઈક દાઢી બાટી ને કંઈક આમ તો તમારા ભાઈનો કંઈક મેળ બેળ પડે, મતલબ રૂપારો દેખાવ એમ. હમ આ દાઢી રાખું તો સારો લાગુ કે દાઢી મતલબ આછી રાખું તો સારો લાગુ? બાકી સેપ ટેપ તો મરવી લે. હાલો તમને દેખાડું કેવો લાગુ. ઈ ગાડી કો અમને કિયા સ્ટાર્ટ. દેખ રહે હો તુમ હમારે ગાંવ કા રસ્તા. હજી તો આથી ખડબચડો હોય આ તો યાર સીધો હે પટ્ટી, હજી વાંધો નથી આવતો. હજી આથી ખડબચડો આવે. પવન બવન બહુ આવે છે મિત્રો. જો આ રસ્તો જો જોતા જોતા હાવ તો બટ બોલે આવ મોબાઈલ નો કેમેરો હળવા માંડ્યો હાવ આટલો બધો ખરાબ ગજબ લેવલ નો છે. બાકી અમારા ગામની વેંડી જો તમે, આ વેંડી બધી લીહી જ હોય સમજ્યા. હવે આગળ છે ને પાણી આવે છે મિત્રો, સાલી લપટે ની તો સારું ગાડી જો કેવાર બેવાર થઈ ગયો ને ગધડીનો, એટલે ગાડી લપટવાની હે ને બીક લાગે આમ. બાકી બધું રેડી છે. એટલે આવું બધું છે સમજ્યા. તમારો ભાઈ આજ કંઈક રૂપારો થવા જઈ રહ્યો છે. એકચ્યુઅલી છે ને હું આ કોર્સ કરેલા વારન હોય ને એના પાસે જ દાઢી કરાવું. એટલે હું મારા ભાઈબંધ ની મજાક કરું. મારો ભાઈબંધ છે ને એને હું હે ને આણી કાઢતો હોઉં કે ભાઈ જોતા જુનાગઢમાં વારંદ કેવા હે, આમ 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 કોર્સ કરેલા હે ને દુબઈ જઈ ગયેલ હે ને આમ તું અનુભવ એટલે આમ બહુ બહોળો આમ હેરસ્ટાઈલમાં ને ખતરનાક હે, એવી મજા કરતો હું એની. This is લીલોતરી. હું વરસાદ તાજે તાજો થયો હોય અને ખળબળ ને બધું ઉગ્યું હોય એટલે આમ રૂપારું લાગે. અને પછી ઉનાળામાં તમે આવો ને ઉનાળામાં તો ગધડીને થોડો ઘણો લાગે, મતલબ કે આ હુકા પ્રદેશમાં ક્યાં આવી ગયા એવું લાગે. કેમ કે બધું પીળા કલર નું થઈ ગયું હોય બધું, જાણે ના ઓલા જંગલમાંથી બધું હુકાઈ ગયું હોય એવું બધું થઈ ગયું હોય. આ આવે ને આ ગોલાઈ ગધડીની એવી છે ને કઈ ખબર ના પડે સામે વાહન આવતું હોય ને તોય એ હા ખબર જ ના પડે સાલે અહીં વાહન આવતું હોય ને. એકચ્યુઅલી છે ને હું અત્યારે છે ને દાઢી કરાવવા ક્યાં જાઉં છું ખબર? મારા મામાના ગામે. હું છેકથી જ ત્યાં કરું એટલે મને ત્યાં ફાવી ગયું, બીજું કઈ નહીં. એવું નથી જાજા કિલોમીટર થાય, થોડોક જ કિલોમીટર નું અંતર છે. આમ જોઈએ તો છ કિલોમીટર નું અંતર છે. આજ તમારા ભાઈએ શું પહેર્યું ખબર? લેંગોન ટી શર્ટ પહેરીને હું બાજુના ગામમાં જાઉં બોલ. એટલે એ અમારું જ ગામ છે, કારણ કે અમે ત્યાં પેલા રહેતા, અત્યારે નથી રહેતા બરોબર. એટલે આપણે ત્યાં લેંગોન ટી શર્ટ પહેરીને જવામાં કઈ એટલે કઈ વાંધો નહીં સમજ્યા. તમારો ભાઈ એમ તો બહુ down to earth, down to earth બંદા, down to earth, Sumit Chavda down to earth. વાર જમાના હે ગુચ્ચી નું ટી શર્ટ ને જોતા. તો મિત્રો આ ભાઈબંધ છે ને એ લગન ગાળાના મતલબ કે શું કહેવાય કે બધાને તૈયાર બૈયાર કરે બરોબર. તમારે તૈયાર થવું હોય તો આ ભાઈબંધ નો કોન્ટેક્ટ કરજો. જો કાનમાં હીરો પહેરો ની ભાઈબંધ વાર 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 કાકા, આમાં હરમાવા ના હોય, આ તો તારી રોજી રોટી છે. લે, વિડીયો ચાલુ કર્યો તો એ બંધ થઈ ગયું. તો મિત્રો ફાઇનલી મેં દાઢીમાં શેપ મરાવી લીધા, નવો ખર્ચો કરી લીધો. તમારો ભાઈ કેવો લાગે કમેન્ટ કરીને કહેજો ને. જો જો મસ્ત લાગુ કે નહીં? મસ્ત લાગુ તો કમેન્ટ કરી દો. હાલો. અને વારંદ આપણો ભાઈબંધ હતો એટલે આપણે એની અણી કાઢી લીધી પૂરેપૂરી. અને હવે જવાનું છે આપણે આપણા ભાઈબંધોને મળવા, બરોબર? તો ફાઇનલી મિત્રો હું આવી ગયો મારા ભાઈબંધ પાસે. આ ભાઈબંધ છે ને કંપની વાળા હારે કંઈક વાતચીત કરે. જો તમે ખાલી જો.
आपके फोन पर सर जो नेटवर्क के सिग्नल्स होते हैं कितने आ रहे हैं अभी?
સાંભળો આ ભાઈનું જો, આને નેટવર્ક નો ઇસ્યુ છે. આ આ એક ભાઈને જ ખાલી
ખૂટા ગયો ને તમે?
બે ખૂટા આવે ને કે ખૂટે જ છે.
બે જ ખૂટા આવે.
एक ही लाइन आ रही है नेटवर्क की।
हाँ, एक एक दो एक दो यार ये।
ખૂટા તમારે ભેંસના ખોળલ નથી.
अभी आप किस जगह से बात कर रहे हैं सर, किस लोकेशन से?
नहीं ખૂટે. हाँ
आपको ये प्रॉब्लम नेटवर्क का यही रहता है ना?
हाँ, ये पंद्रह दिन से चल रहा है।
ओके, आपके पूरे एरिया में रहता है सर, या फिर अगर आप अपना लोकेशन चेंज करते हो तो मिलता है क्या सही
પંદર દી થી હાલે કાકા, વેલું કેતો જાતો મને હું વાત કરી દે લાગુ કાલે આપણે અહીંયા.
એમ.
તો એમાં થયું કેવું કે ગામમાં છે ને ટાવર નતો આવતો, એટલે આ ભાઈબંધ છે ને એકસો અઠાણું માં કોલ કરીને, સમજ્યા ને તમે, મતલબ વાતો કરી એમ.
नेटवर्क आपको?
તો આપણો કલેજ આવી ગયો ભાઈ.
રહેવા દે, રહેવા દે, ભૂંડા લાગી.
અરે પણ લે, હું ભૂંડા લાગી આમાં કાકા? તો તું તો ફેમસ છો, તારે પાસે બધું ટૂંકમાં શું કહેવાય કે ગુરગટ ને નવા ગામ ને બધી વસ્તુ તાર પાસે જ આવે છે.
ભીખો ભેગો ભીખો મારો તો લઈ લીધો.
મિત્રો આ કાનમાં કડી કડી પહેરવાળો ભાઈબંધ છે ને વારન વારન નો છોકરો છે. લે ભૂંડા લાગી
રહેવા દે, ભૂંડા લાગી.
લે.
એ તને હું શું કહું?
અરે બહુ હરમાં યાર તું. બાકી ખરેખર ઓ ભાઈ, આ વારન છે ને કારીગર બહુ, જો તમે કટ જો ખાલી. આ વારન મારી યાર, આપણો સ્પેશિયલ વારન છે. તમારે કોઈને મહેંદી બેંદી નખવી તો કેજો, બરાબર ને? પ્રમોશન થઈ ગયું ને તારું? લાવ રૂપિયા યાર, પેલા વિડીયો બંધ કરી દો મને રૂપિયા કઈ દઈ પ્રમોશન કરી દીધું મેં.
દઈ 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 દઈ. હા હા, દઈ દઈ દે દઈ ગૂગલ પે માં.
ક્યારે દઈશ? દઈ દઈ. જો મિત્રો હે ને આને દાઢીનો કલર આ ભાઈ જ કર્યો, એટલે કહું આ બહુ મસ્ત. તો મિત્રો અત્યારે આવી ગયો છું હું મહાદેવ ભગવાનના દર્શન કરવા. શ્રાવણ મહિનો બેહી ગયો ને એટલે એટલે શ્રાવણ મહિનો બેઠો એટલે જ નહીં હોય, એમ તો હું અહીંયા આવું છું દર્શન કરવા પારો પારો. આજ તો પેલો દિવસ છે શ્રાવણ મહિનાનો સોમવાર, એટલે અત્યારે વહેલો આવ્યો. તમે ખાલી નજારો જો, અહીંનો આવો કંઈક નજારો છે. વાહ, મજા આવે એવું લોકેશન છે, શાંતિ મળે ખરેખર. મોરલા અને જો. હેલો કલેજાઓ, આપણે મહાદેવ ભગવાનના દર્શન કરી લીધા છીએ. શ્રાવણ મહિનો હતો ને, આજથી જ બેઠો છું, સોમવાર છે. ભલે મારો વ્લોગ કદાચ મોડો આવતો હોય, મને નથી ખબર, કારણ કે આગલા વ્લોગ પણ પેન્ડિંગમાં પડ્યા છે, બરોબર છે. અત્યારે તડકો નથી, સાલો હમણાં તડકો જ નથી દેખાતો અમારા ગામમાં.
તો મિત્રો ફાઇનલી હું આવી ગયો છું મહાદેવના દર્શન કરીને ઘરે, અને હવે જવાનું છે આપણે પંચાયતે, કંઈક કામ છે ગામની અંદર. એટલે હું આવી ગયો પંચાયતે અને જો હું તમને અમારા ગામમાં શાયરી લખેલ છે ને એ બધી દેખાડું. આ સૃષ્ટિને છે પાણીની જરૂરિયાત, બચાવવું પડશે તેને ફરજિયાત. વાહ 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 વાહ. સ્વચ્છ પાણીને ગામની સફાઈ, એમાં જ આપણી સૌની ભલાઈ. વાહ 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 વાહ. એમ તો ભાઈ અમારા ગામ થોડું કઈ જીવાતી હોય હે, ગાગા હે, ગાગા ગામ બરાબર. અને અહીંયા શાયરો પૈડા નકરા, ગામમાં શાયરી બાયરી દિવાલોમાં લખેલ હોય, ચણિયારાની દિવાલોમાં. હું તમને ખબર પડે. હા જો અહીંયા પોદરા બોદરાના બધું રખડતું હોય, હું તમને ખબર પડે. જો અહીંની વૈંડી જો આ બધી લીહી લીહી એકદમ હોય, હું તમને ખબર પડે. હું કેતો તો કેહુરનું, હું કેતો એને શું કરવું હે તાર, શું કામ હે ઈ કે ભરતો ની બાયધા એમ કહું કે ભાઈ આ પૂછે હે ભાઈ તમને કે ભાઈ ભરતો ને કેહુર કિંગ બે બાયધા કે હું હે હકીકત હું હે?
કેશુર ને ફોન કર. કામ હે, કામ હે. હા,
આ ભાઈ ને કયો કાકા આટલા જણા વાટ જોઈ હે. જો એક હજી આ એક રહી ગયો વાટ જોઈ હે.
અહીંયા હવે
હું પૂછ પૂછામાં બોલ તો ખરી, પછી તો હું પછી એની વિડીયો મોકલાવું એ પ્રમાણે.
હા ભાઈ જતા
હા ભાઈ આ હકીકત પૂછે હે બરાબર, કેહુર ને ભરતા તમને બેન હકીકત પૂછે, આ ભાઈ જવાબ જોઈ હે બસ, નકર અહીં થાય આંદોલન અમારે.
હા,
અને હવે હું હાલતા હાલતા જાઉં છું હું ડોક્ટર સાહેબ પાસે હળદીની દવા લેવાની હો, વજન માપવા. વજન માપ્યો ખાલી હે ને એકસઠ કિલો વજન હે, ખાલી એકસઠ કિલો એટલે ઓછો ના કહેવાય. આ તો મારે હાઈટ હે ને તે સાલો વજન દેખાતો જ નથી બોલ. અને ભાઈ લોગ આ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, તો એક વાત કહું યાર કે ઘણા બધા ચિંતા કરતા હોય બરાબર, તો શિવ ભગવાન છે ને એના ભક્તોને ચિંતા કરતા જોઈને કહે કે કેટલા નાદાન ભક્તો છે આ. અરે આની વિશે તો મેં ઘણું બધું વિચારીને રાખ્યું છે કે આને કેટલું દેવું છે અને ક્યારે દેવું છે, તો એ ગધેડીને ચિંતા કરે એમ. એટલે કહેવાનો મતલબ ઈ કે ભગવાન પરીક્ષા લેતા હોય, પરીક્ષા કરતા હોય કે પેલા તો ટૂંકમાં એને કેપેબલ બનાવે, કેપેબલ બને પછી એને એ વસ્તુ સોંપે હાથમાં. આપણા પપ્પા કેમ પેલા આપણે કેપેબલ બનાવે પછી આપણા માથે જવાબદારી નાખે, અથવા કમાતો થઈ જાય, પગભર થાય, એના માટે ભણાવે ગણાવે, બધી વસ્તુ કરે. એ રીતના ભગવાન પણ આપણે કંઈક ને કંઈક કેપેબલ બનાવતા હોય, પછી આપણી ઓકાત બની જાય પછી આપણે દેવાનું ચાલુ કરે. એટલે ટેન્શન નહીં લેવાનું બોસ, આજની તો કાલે સમય જરૂર આવશે. મારા એક પ્રોબ્લેમ કેવો થાય ખબર, તમે બધાને વિડીયોનું નોટિફિકેશન લગભગ આવતા નથી, ઘણા લોકો નથી જાતા. એટલે એટલા માટે શું કરજો ખબર, જો તમે સબસ્ક્રાઇબ કરતા હો તો સબસ્ક્રાઇબની બાજુમાં ઘંટડી વાળું નિશાન આવશે, એ ઘંટડી દબાવી દેશો ને એટલે મારા હરેક વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલા મળી જશે. ઓકે, તો ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં. ઓકે ને, દબાવો ગમે, સોરી, દબાવો ઘંટડી, મેળવો મારો વિડીયો.
સમજો સમજો, અમારી બાપાની દુકાન હે. જો માલ લેવો હોય તો અનાજ કલ્યાણ તો પહોંચી જવાનું. આ અમારી બધી બજાર છે. જો આ ભાઈ આવે છે, જો આ જો આવે, જો આવે, જો આમાં બધા ભાઈ બંધ જો આ રહ્યા. હવે હાય દેખાડવી, હાય હાલો હાલો. જો આ રહ્યો ભાઈ આવ્યો, જો નીચે ભાઈ ભાઈ ભાઈ, જો ભાઈ જો ભાઈ દુકાન છે, જો કટલેરીની.
મિર્ચિયા તો ખાતો નથી એટલે બાકી ઉપડી જાય. એમાં એમાં મિર્ચિયાનો વાંક નથી, પોદરા વાળું ભર્યું યાર, બાકી તો ઉપડી જાય.
આમ જો અમારું.
આ તે તું નથી લાગતો ને.
તું તા ગાડી હાખો. તું કેટલામાં ભણે?
આઠમામાં.
આ કેટલામાં ભણે?
એ હાથમાં આઠમામાં.
આઠમામાં ભણે.
બફાઈ જાય.
પછી આ સાયકલમાં તારા ચક્કામાં પંચર જ ના પડે ને?
બૂચના હે.
બૂચ ના હે તો બર ના પડે પછી હાંકવામાં.
हिंदी जानता है।
तो मिलते हैं अगली वीडियो में.